સુરતમાં સલાબતપુરા પોલીસની ટીમે રાજહંસ ઇમ્પેરિયા માર્કેટવાળા રસ્તા ઉપરથી આરોપી ખલીલ લુકમાન શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી 74,000 રૂપિયાની કિંમતનું 7.4 ગ્રામ એમડી ડ્રગ્સ, રોકડા રૂપિયા 1900 તેમજ એક મોબાઈલ ફોન મળી કુલ 80,900નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપીને તેના પુત્ર તોસીફ ઉર્ફે સોનુ ખલીલ લુકમાન શેખ પાસેથી આ ડ્રગ્સ લાવ્યો હોય પોલીસે તેના પુત્રને પણ વોન્ટેડ જાહેર કરી આ મામલે તપાસ હાથ ધરી છે. આ બનાવ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે સલાબતપુરા પોલીસને બાતમી મળી હતી કે રાજહંસ ઇમ્પીરિયા માર્કેટ પાસે એક વ્યક્તિ એમડી ડ્રગ્સ લઈને આવી રહ્યો છે અને ત્યાં ઊભો છે. આ માહિતીના આધારે પોલીસે ત્યાં જઈને તપાસ કરતા ત્યાં આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ ખલીલ લુકમાન શેખ છે. તેની પાસેથી ડ્રગ્સ પણ મળી આવ્યું હતું અને પોલીસે કુલ 80,900 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ સલીમ લુકમાન શેખ છે અને એની પાસે 7.4 ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત 74,000 રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને રોકડ રકમ મળી હતી. કુલ 80,900નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર સોનુ ઉર્ફે તોફિન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે. તોફિન ઉર્ફે સોનુ, એની ધરપકડ બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ 135 વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે.
GDC NEWS સાથે તરુણ હરસોરા, સુરત.